નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. માઘ માસે પાતાળના જળાશયોમાં આકાશી ગંગાની પ્રભાવ. માઘ સ્નાન પર્વ પ્રસંગે સુમરાસર શેખ ખાતે માતંગ શાસ્ત્ર ઠાઠનું આયોજન થયું. મહેશ્વરી મેઘવાળ સમાજમાં હાલ ચાલી રહેલ માઘ સ્નાનના વ્રત દરમિયાન જિલ્લાભરમાં ઠેર ઠેર માતંગ શાસ્ત્રના જ્ઞાન કંથન સાથે ઠાઠનું આયોજન થઈ રહ્યું છે. પાવરપટ્ટીના સુમરાસર શેખ ખાતે સાત જેટલા વ્રતધારીઓ માઘ સ્નાનમાં જોડાયા પછી ત્યાં માતંગ શાસ્ત્ર જ્ઞાન કંથનનું આયોજન કરવામાં આવ્યું હતું. બારમતી ધર્મપંથ સાથે સંકળાયેલા મહેશ્વરી મેઘવાળ સમાજમાં હાલ માઘ સ્નાનની કઠોર તપસ્યા ચાલી રહી છે. કચ્છ અને કચ્છ બહાર જ્યાં જ્યાં આ સમાજના અનુયાયીઓ વસે છે ત્યાં અનેક અનુયાયીઓ આ વ્રતમાં જોડાયેલા છે. પાવરપટ્ટીના સુમરાસર શેખ ખાતે ધર્મગુરુ નવીનભાઈ માતંગના હરમાઈસર પદે અને નવીન દેવજી મહેશ્વરીના મુખીપણાના હેઠળ સાત જેટલા વ્રતધારીઓ માઘ સ્નાનના વ્રતમાં જોડાયા છે. આ નિમિત્તે અહીં સમાજવાડી ખાતે માતંગશાસ્ત્ર અને ધૂપઠાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મુખ્ય વક્તા તરીકે આદિપુરના ધર્મગુરુ ભીમદાદા મતિયાઈ માઘ સ્નાનનું મહિમા વેદો સાથે સમજાવતા કહ્યું હતું કે જેમ પૃથ્વીલોક પર પાતાળી ગંગા વહે છે તેમ સ્વર્ગલોકમાં આકાશી ગંગા વહે છે. પોષ મહિનાના પંદર દિવસ અને મહામાસના પંદર દિવસ ધરતી પર તમામ જળાશયોમાં આકાશી ગંગાનું વાતાવરણ થાય છે. ગુરુપદનું નિયમ લઈ શાસ્ત્રોક્ત રીતે તેમાં સ્નાન કરવાથી મહાપુણ્ય પ્રાપ્ત થાય છે તેવું અર્થવેદે આધારિત માતંગ શાસ્ત્રના વેદોમાં ઉલ્લેખ કરવામાં આવે છે તેમ જણાવ્યું હતું. વધુમાં તેમને માતંગ શાસ્ત્ર મામયદેવની અગમ નિગમની આગમવાની ધર્મચાર શબ્દ સીરી ઉપર વિસ્તૃત સનાવટ કરી હતી. મધ્યરાત્રિના ઘણી માતંગ દેવનો ધૂપ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના સરપંચ રણછોડભાઈ આહિર, બાબુભાઈ માતંગ, ધર્મગુરુ ભીમદાદા માતંગ, સુનિલભાઈ માતંગ, ગામગોર નવીનભાઈ માતંગ, અનિલભાઈ મહારાજ વગેરેની વ્રતધારી માઘ સ્નાનની સેવાઓ દ્વારા શાલ અને ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોરિયા, નિરોણા, જુરા, પાલનપુર સહિતના ગામોમાંથી પણ મહેશ્વરી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા સુમરાસર મહેશ્વરીના અગ્રણીઓ જહેમત ઉઠાવી હતી, જ્યારે સંચાલન રાહુલ મહેશ્વરીએ કર્યું હતું. અહેવાલ રમેશભાઈ મહેશ્વરી.
जी करा मथाने मैसर जी करा उलोद ईश्वर जी करा जेके नमी के जाई सकड़ा उत्तर दक्षिण में अलख बणजा मेर मैसर जी ठाम ए उभे पग आरात के जा उभी उभी न आके उभी पग वीणु वे उबखणू खपे वेही करे पालखी वारे ने कहणु वे तो छूटे पण मामई ॾाढा कोर चए त ख़बर है उभो पग आजो निज आजो ध्यान आजो विश्वास हिकिड़ो जुड़ू खपे भला चए हैं मन के हिकिड़ो उभियारे लाई जा चए केॾा न तोड़ई जा उभे पग आरात के जा वेही करे अने अलग धणी मातंगे जी विनती सुणजा चए ઉભી પગ આરાધ કે જા વેઈ સુણજા વિનતી त મામઈ ભણે માયશ્રિયા આજી હુંદી સરગાપુરી में આગે સહી કરી ॾियां तो वञो चयां के सही कर ॾियां तो इतने थप्पो मारे गत पुछा क्या हुआ सरगापुरी में सही त करी ॾिनी है, पर हाणे असांखे ही सही जेको सरगापुरी जी मनख जी अवतार जी है न चइबो केतिरे समय सुधी मिलंदो असांखे। तॾहिं मामई ॾाॾा कुर्चियूं छेली आराध में सिर चढ़ियो तॾहिं धड़ मिलियो, जीव जोखे नू टरियो, कुंभकार लंग हेवर हले तो कलयुग। पहलो जगत जो मंडाण थियो ई चवाणू त्रिखंडी जुग, पर जॾहिं संसार जो हालो चालो थियो हिनखे चवाणू सतयुग कृता जुग, इन पुठियां आयो तेतरा जुग, इन पुठियां आयो डुआ जुग, हेवर हली रहियो है कल जुग, इन पुठियां अचींदो पंचोरत जुग, ते पुठियां अचींदो चितौरत, चितौरत पुठियां अचींदो त्रिभोरत, त्रिभोरत पुठियां जेको कुंभकार जुग अचींदो न, इन कुंभकार जुग सुधी आके आंच अचेला न ॾींदो न मनख जो अवतार ॾींदो से विन चयाऊं। सिर चढ़ियो धड़ मिलियो, जीव जोखे नु टरियो, ऐ कुंभकार लंघदे मामे कथियो ही जीवन जी परतर जी पार चढ़ियो। ई मामई ॾाॾा आराध पाके सम्झाईं था ही आराध है भला अहिड़ो न करी जा त्री ॾींहुं आराध करियूं अने पोइ ॾाॾा जो आराध।
નમણા ખમણા બહોત ગુણા જંહિંજે મુખ में મીઠી વાણી, મન खे मिजा દેવ થયા મામઈ દેવ ચયો દેવે जी નવિયું કોઈ ખાણિયું નવિયું ભલા યાદ રખી જા ભલા ચે, પણ જેકો પિંડ જો પિંડ કે જેકો પરખી ગણો ન હે મામઈ ડાડા ચયો પહેલો પિંડ જો પિંડ પરખ્યો કોઈ કરે વરુમન જો વિચાર હે બ્રહ્માંડ જો બાર નનેર છે મેળે તો જે શરીર में રખ્યો અહીંયા છે વણ થંભી એડો જ વેરુમન બનાયો અહીંયા, જેડો ઝાડ કે બનાયો એડો બ્રહ્માંડ કે બનાયો અહીંયા, એડો તો કે બનાયો અહીંયા, આમ ખામી કોઈ ના રખ્યો છે. વણ થંભી એડો વેરુમન રચ્યો જેકો રચી વ્યો તે કેવણાસ માતંગ તસ્યો.